નમસ્કાર મિત્રો, ચલો આજે એક નવા જ કન્સેપ્ટ સાથે આજના સેશનમાં આપણે મળ્યા છીએ. આજનો કન્સેપ્ટ છે આપણો સમાંતર શ્રેણીનો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ પ્રશ્ન નંબર એક, અને એમાંય આપણે આજે સરવાળાનો કન્સેપ્ટ જોવાનો છે. ચલો, તો દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓકે, શરૂઆત કરી દઈએ આપણે સીધા કોન્સેપ્ટ ઉપર, સરવાળો શોધો. સાહેબ, પહેલાં તો તમને સરવાળા માટેના બે સૂત્રો યાદ હોવા જોઈએ. સમાંતર શ્રેણીના સરવાળા માટેના બે સૂત્રો કયા છે? તો એક સૂત્ર છે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one અને ડી. ચાલો, આ કન્સેપ્ટ બધાને ક્લિયર છે. સાહેબ, બીજો એક કન્સેપ્ટ છે એ અંતિમ પદ માટેના સરવાળાનું સૂત્ર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. ચાલો, આ બંને સૂત્રો તમને યાદ હશે તો હવે પછીનો પાંચ પોઈન્ટ ત્રણ જે સ્વાધ્યાય છે એનો તમામ દાખલા તમને વ્યવસ્થિત ખ્યાલ આવી જશે. ચાલો સાહેબ, પહેલા નંબરનો સમ આપણે સ્ટાર્ટ કરીએ. શું કહે છે સમજજો બરાબર. પહેલા નંબરનો સમ, આન્સર નંબર એક, ધ્યાન રાખજો બરાબર. બે સાત બાર ડેશ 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 દસ પદ સુધી, અને એ પણ આપણે શું શોધવાનો છે મિત્રો? સરવાળો શોધવાનો છે. સૌથી પહેલાં બે સાત બાર ડેશ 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 દસ પદ સુધી, ધ્યાન રાખજો. પહેલા નંબરનું હોય આપણે શું કરીએ છીએ? એને પ્રથમ પદ કહીએ છીએ. તો પ્રથમ પદ એ બરાબર બે. ચાલો, અહીં સુધી ક્લિયર. પછી સાહેબ તો કે તફાવત, તો કે તફાવત ડી બરાબર સાત માઇનસ બે એટલે થઈ જાય પાંચ. ચાલો, અહીંયા સરવાળો કીધો છે એટલે સરવાળાનું સૂત્ર મૂકવાનું દસ પદ સુધી, એટલે એનની કિંમત મિત્રો કેટલી આપેલી છે? દસ. સરવાળો શોધવાનો છે તો સૂત્ર વાપરો, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. પ્રશ્ન થયો, પ્રશ્ન એવો થાય કે સાહેબ આ બે સૂત્રોમાંથી કયું સૂત્ર વાપરવાનું?
તો આ જ સૂત્ર આવશે. શું કામ? અંતિમ પદ હોય તો જ આનો ઉપયોગ કરવાનો, બાકી બધા સરવાળા સૂત્ર ઉપરવાળું વાપરવાનું. ક્લિયર? ચલો, એનની કિંમત તો કે દસ છેદમાં બે, ટુ એની કિંમત તો કે બે, એનની કિંમત દસ માઇનસ એક અને તફાવત પાંચ. આ ડેટા મૂકવાનો. આ બે પંચા દસ થાય એટલે અહીંયા આવી જશે પાંચ. ચલો, બે ગુણ્યા બે કરો એટલે ચાર, દસમાંથી એક જાય તો નવ અને આવા પાંચ. ચલો, પાંચ એમના એમ, ચાર એમના એમ, નવ પંચા પિસ્તાલીસ, તો પાંચ એમના એમ, પિસ્તાલીસ ને ચાર ઓગણપચાસ. ચલો, અહીં સુધી ઓકે બધાને? ઓગણપચાસનો ગુણાકાર પાંચ સાથે, નવ પંચા પિસ્તાલીસ, વધી પડી ચાર, પાંચ ચોક વીસ, વીસ ને ચાર ચોવીસ. તો આપણો રાઈટ આન્સર થઈ જાય દસ પદ સુધીનો સરવાળો કેટલો મળે મિત્રો? બસો ને પિસ્તાલીસ. એકદમ ઇઝી જ છે, પણ તમારે ધ્યાન રાખવાનું, સૂત્ર તમારે કમ્પ્લીટ પાકું કરી દેવાનું. સૂત્ર તમને આવડશે એટલે ડેટા મૂકો, ડેટાની અંદર પહેલાં કૌંસનું સાદુરૂપ આપવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, ચલો એ પ્રમાણે તમારે આગળ સ્ટેપ બાય સ્ટેપ જવાનું રહેશે. ચલો સ્ટાર્ટ કરી દઈએ આન્સર નંબર બે. દરેક દાખલો સેમ જ છે, ખાલી રકમ થોડી અલગ અલગ આપેલી છે. આન્સર નંબર બે. સાહેબ નંબર બે શું કહે છે? માઇનસ સાડત્રીસ, માઇનસ તેત્રીસ, માઇનસ ઓગણત્રીસ. કેટલા પદ સુધી શોધવાનું છે? બાર પદ સુધી. તો પહેલાં આપણે ફરીથી એકવાર રકમ લખીએ. માઇનસ સાડત્રીસ, માઇનસ તેત્રીસ, માઇનસ ઓગણત્રીસ. કેટલા પદ સુધી? તો કે બાર પદ સુધી. ચલો ક્લિયર. હવે જોઈએ, પહેલાં આપણે લખી દઈએ તફાવત. તફાવત એ બરાબર માઇનસ સાડત્રીસ, સોરી પ્રથમ પદ, સોરી પ્રથમ પદ, પ્રથમ પદ એ બરાબર માઇનસ સાડત્રીસ. તફાવત જોઈએ બીજા પદમાંથી, બીજું પદ કયું છે? માઇનસ તેત્રીસ, આ તફાવતના માઇનસ અને પહેલું પદ માઇનસ સાડત્રીસ. આ ધ્યાનપૂર્વક તફાવત જોવાનો હો. હા, માઇનસ તેત્રીસ માઇનસ માઇનસ પ્લસ સાડત્રીસ. ચલો પ્લસ માઇનસ માઇનસ સાડત્રીસમાંથી તેત્રીસ બાદ કરો, સાતમાંથી ત્રણ જાય કેટલા વધે? ચાર, અને ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. બંનેમાં પ્લસ આવશે કે માઇનસ આવશે? સાડત્રીસ મોટા એટલે મોટા આગળની સાઇન આવે એટલે જવાબ કેવો આવશે? ચાર. ચલો એનની કિંમત, એનની કિંમત સાહેબ કેટલી આપેલી છે? બાર પદ સુધી.
ચલો, અહીં સુધી ક્લિયર બધાને? ઓકે, સૂત્ર મૂકો. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A N minus one D. ચલો, એનની કિંમત બાર છેદમાં બે, એની કિંમત માઇનસ સાડત્રીસ, એનની કિંમત બાર, ડીની કિંમત ચાર. ચલો, ક્લિયર? બધું વ્યવસ્થિત ડેટા મુકાઈ ગયો. ચલો, બે છંગ સાહેબ બાર થાય એટલે છ માઇનસ સાડત્રીસનો ગુણાકાર બે સાથે, સાત દુ ચૌદ, વધી પડી એક, ત્રણ દુ છ, છ ને એક સાત. કેવા આવશે? માઇનસ ચુંબોતેર. કેવા આવશે? માઇનસ ચુંબોતેર. ચલો, અહીંયા પ્લસ છે તો પ્લસ મૂકો. બારમાંથી એક જાય અગિયાર અને આવા ચાર. ચલો, અહીં સુધી ઓકે. વધી આગળ છ એમના એમ માઇનસ ચુંબોતેર એમના એમ વત્તા અગિયાર ચોક ચુમ્માલીસ. સાહેબ, છ એમના એમ માઇનસ પ્લસ માઇનસ થાય, ચુંબોતેરમાંથી ચુમ્માલીસ બાદ કરો, ચારમાંથી ચાર જાય તો જીરો, સાતમાંથી ચાર જાય તો કેટલા વધે? ત્રણ. ત્રણ કેવા આવશે? માઇનસ માઇનસ ત્રીસ. ચલો, આ બંનેમાં મોટું કયું? ચુંબોતેર, એના આગળ માઇનસ, તો અહીંયા માઇનસ. છ તેરી અઢાર ને પાછળ એક જીરો. કેવો જવાબ આવશે? માઇનસ એકસો ને એંસી. આ કેટલા પદોનો સરવાળો શોધ્યો આપણે? બાર પદોનો સરવાળો શોધ્યો. ચાલો, ડન, ક્લિયર બધાને? તો અહીંયા જવાબ આવશે માઇનસ એકસો ને એંસી. ઓકે, ફરીવાર રિપીટ કરી દઉં. પ્રથમ પદ માઇનસ સાડત્રીસ, તફાવત શોધવામાં ધ્યાન રાખવાનું, આ માઇનસ છે એ ડી તફાવત શોધવાનો માઇનસ. પહેલું પદ માઇનસ સાડત્રીસ, માઇનસ માઇનસ પ્લસ, જવાબ આવ્યો ચાર અને સૂત્ર મૂકો. ક્લિયર? વધીએ આગળ. ચાલો જોઈએ ત્રીજા નંબરનો સમ, આન્સર નંબર ત્રણ. શું કહે છે? જીરો પોઈન્ટ છ, પછી એક પોઈન્ટ સાત, પછી બે પોઈન્ટ આઠ, ડેશ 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 સો પદ સુધી. કેટલા પદ સુધી મિત્રો? સો પદ સુધી. ચાલો, ફરીવાર આપણે એ બરાબર તો કે જીરો પોઈન્ટ છ, પછી સાહેબ તફાવત, તફાવત બીજું પદ એક પોઈન્ટ સાત માઇનસ જીરો પોઈન્ટ છ. ચાલો, અહીં સુધી ક્લિયર. એક પોઈન્ટ સાતમાંથી જીરો પોઈન્ટ છ બાદ કરો, સાતમાંથી છ જાય તો એક, એકમાંથી જીરો જાય તો એક અને પોઈન્ટ એમના એમ, એટલે એક પોઈન્ટ એક. બધાને ક્લિયર થાય છે કમ્પ્લીટ? ચાલો, એન કેટલા છે સાહેબ? સો પદ કીધા છે એટલે સો મૂકી દો.
ચાલો વધીએ આગળ. ઓકે, સૂત્ર મૂકો. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. ચાલો, એનની કિંમત સાહેબ સો આપેલી છે, સોના છેદમાં બે. એની કિંમત તો કે જીરો પોઈન્ટ છ પ્લસ એનની કિંમત સો માઇનસ એક અને ડીની કિંમત એક પોઈન્ટ એક. ચલો ક્લિયર. વધીએ આગળ. સોને બે વડે ઉડાડો એટલે કેટલા લખાશે? પચાસ. તો પચાસ એમના એમ. હવે ધ્યાન રાખજો, બેનો ગુણાકાર જીરો પોઈન્ટ છ સાથે કરવો છે. પોઈન્ટનો ગુણાકાર જ્યારે પણ કરવાનો થાય સૌથી પહેલાં પોઈન્ટને ભૂલી જવાનું અને ગુણાકાર કરી દેવાનો. મતલબ સાહેબ તો સમજાવું, જુઓ અહીંયા પોઈન્ટને ભૂલી જાઓ, પોઈન્ટને તમે ભૂલી જાઓ એટલે ખાલી છ કહેવાય. ખાલી કેટલા કહેવાય? છ. તો છ દુ કેટલા થાય? તો કે છ બે બાર થાય. ચલો ક્લિયર. હવે પછી પોઈન્ટ કાપવાનો. પોઈન્ટ પાછળ કેટલા આંકડા છે? એક જ આંકડો છે, તો પાછળથી એક આંકડો કાઢી નાખવાનો. આ બે કાઢી નાખો એટલે પોઈન્ટ ક્યાં આવે? અહીંયા આવે. સમજાણું બરાબર? આ ધ્યાન રાખજો. પ્લસ સોમાંથી એક જાય તો નવ્વાણું અને એક પોઈન્ટ એક. પચાસ એમના એમ, એક પોઈન્ટ બે એમના એમ પ્લસ, ધ્યાન રાખજો ખાસ, પહેલાં આ બેનું કેલ્ક્યુલેશન ના કરવાનું હો. પહેલાં ભાગાકાર થાય, ભાગાકાર ના આપ્યો હોય તો ગુણાકાર થાય, ગુણાકાર ના આપ્યો હોય તો સરવાળાનો નંબર આવે. ક્લિયર? તો પહેલાં આ બેનો ગુણાકાર કરવાનો, નવ્વાણુંનો ગુણાકાર અગિયાર સાથે કરવાનો છે. ધ્યાન રાખજો. પહેલાં શું કરવાનું સાહેબ? પોઈન્ટને ભૂલી જવાનું. નવ્વાણુંનો ગુણાકાર અગિયાર સાથે કરીએ. નવ્વાણું ગુણ્યા અગિયાર, જીરો એક નવ એક નવ પ્લસ એક નવ એક નવ, અહીંયા નવ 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 અઢાર, વધી પડી એક, નવ ને એક દસ. કેટલો જવાબ આવ્યો? એક હજાર ને નેવ્યાસી. હવે જોજો, હવે ધ્યાન રાખજો, અહીં પોઈન્ટ છે તો કે ના સાહેબ અહીં પોઈન્ટ નથી. અહીંયા પોઈન્ટ આપેલો છે, હા. પોઈન્ટ પાછળ કેટલા આંકડા છે? એક. તો પાછળથી એક પોઈન્ટ કાઢો, તો આ એક પોઈન્ટ કાઢો એટલે અહીંયા પોઈન્ટ આવે. ચલો ક્લિયર. વધીએ આગળ. પચાસ એમના એમ. આ બેનો સરવાળો કેવી રીતે કરવાનો જોજો, શીખવાડું બરાબર. એકસો આઠ પોઈન્ટ નવ એનો સરવાળો એક પોઈન્ટ બે સાથે કરવાનો છે. પહેલાં છે ને મિત્રો તમારે પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનો.
મૂકી દીધો. હવે જુઓ, પોઈન્ટની આગળ કેટલા લખ્યા છે? એક, તો અહીંયા એકડો લખો. પોઈન્ટની પાછળ કેટલા લખ્યા છે? બે, તો અહીંયા બે લખો. આનો સરવાળો કરવાનો કીધું છે ને મને, તો નવ ને બે અગિયાર, પોઈન્ટ નીચે પોઈન્ટ, આઠ ને એક, નવ ને એક દસ, અહીંયા એક, અહીંયા એક. તો તમારો ફાઇનલ જવાબ કેટલો આવ્યો? એકસો દસ પોઈન્ટ એક. સમજાઈ ગયું? હવે આનો ગુણાકાર પાંચ સાથે કરી નાખો. એકસો દસ અગિયારસો એક ગુણ્યા પાંચ કરીએ તો પાંચ એકા પાંચ, પાંચ જીરો જીરો, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ ને પાંચ છ એક જીરો. હવે પોઈન્ટ કાપો એટલે પોઈન્ટ પાછળ એક જ આંકડો છે એટલે અહીંયા પોઈન્ટ કપાશે. સમજાણું? તો જવાબ કેટલો કહેવાય? પંચાવનસો પાંચ. કેટલા પદોનો સરવાળો શોધ્યો આપણે? સો પદોનો સરવાળો શોધ્યો. કેટલા પદોનો સરવાળો શોધ્યો? સો પદનો સરવાળો. ચલો ક્લિયર બધાને? તો આ રફકામ કરી પણ મેં તમને બતાવેલું છે, ધ્યાન રાખજો. આ રફકામમાં કરવાનું. આ વસ્તુ ક્યાં કરવાની મિત્રો? રફકામમાં. ચલો ક્લિયર બધાને? ઓકે છે? તો એક આ સરસ મજાનો સમ હતો. આ પરીક્ષામાં પૂછાય એવો આ વ્યવસ્થિત આ સમ આપેલો છે. ક્લિયર? નેક્સ્ટ વધીએ ચોથા નંબરના સમ. ચોથા નંબરનો સમ શું કહે છે? એકના છેદમાં પંદર, એકના છેદમાં બાર, એકના છેદમાં દસ અને અગિયાર પદ સુધી. ચલો રકમ જોઈને મિત્રો બિલકુલ ક્યારે ગભરાવા નહીં. એક વખત પેન ઉપાડી દેવાની એટલે તમારું કેલ્ક્યુલેશન આગળ વધતું જશે, એટલે ફટાફટ જવાબ આવતો જશે. એકના છેદમાં પંદર, એકના છેદમાં બાર, એકના છેદમાં દસ, ડેશ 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 અગિયાર પદ સુધી. ચાલો અહીંયા સાહેબ પહેલું શું આપ્યું છે? તો કે એ બરાબર એકના છેદમાં પંદર, પછી સાહેબ તફાવત એકના છેદમાં બાર માઇનસ એકના છેદમાં પંદર. હવે ઘણાને અહીંયા બાદબાકી કરતા નથી આવડતી, ધ્યાન રાખજો. આ છેદ અલગ અલગ આપેલો છે તો તમારે બાર અને પંદરનો શું કરવું પડે? લસા શોધવો પડે. હવે ઘણા શું કરશે? પંદરનો ગુણાકાર એક સાથે કરશે એટલે પંદર એકા પંદર, બારનો ગુણાકાર એક સાથે કરશે એટલે બાર એકા બાર, અને બારનો ગુણાકાર પંદર સાથે થાય એ મિત્રો બહુ લોંગ પડી જાય. એના કરતો આપણે એક મેથડ અપનાવવાની, કઈ? લ સા અ. કઈ મેથડ અપનાવવાની? લસાવાળી મેથડ અપનાવવાની. પણ સાહેબ લસા એ પાછો આ રીતે ઘણા શોધશે, આમ કરશે આમ કરશે, બાર પંદરનો લસા શોધશે, એવું નહીં, એવું નહીં, એવું કરવાનું જ નહીં મિત્રો. આપણે શું કરવાનું? બાર અને પંદર, બાર અને પંદરનો તમને પહેલાં ઘડિયો આવડવો જોઈએ.
હા, ગળિયા વગર ગણિત કોઈ દિવસ ગણાય નહીં. આ પહેલી વસ્તુ ક્લિયર યાદ રાખજો. તમને ગળિયા કમ્પ્લીટ આવડતા હોવા જોઈએ. એકથી વીસ ગળિયા કમ્પ્લીટ આવડે તો એ ગણિત તમારે રમરમાટ હેડે બધું. સમજો, બાર અને પંદર, બારનો ઘડિયો યાદ કરવાનો. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર ચાર છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પાંચ સાઠ આવે છે. પંદરનો ઘડિયો, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર દુ, બરાબર. પંદરનો ઘડિયો અને બારનો ઘડિયો આ યાદ રાખવાનો. હવે જોજો સાહેબ, લસા કેવી રીતે શોધવાનો? તો હું ટ્રીક આપું તમને, સમજો. તમારે માઇન્ડમાં બારનો ઘડિયો બોલવાનો અને માઇન્ડમાં પંદરનો ઘડિયો બોલવાનો. બાર એકા બાર તો પંદર એકા પંદર, બાર દુ ચોવીસ. આમાં તમે બોલતા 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 મનમાં જશો એટલે તમને પહેલો આંકડો પહેલો આંકડો સેમ આવશે અને એ જ આપણો લસા થશે. સાહેબ સમજાણો નહીં, ફરીથી સમજાવો, સમજો. બાર એકા બાર તો આ બાજુ બોલો પંદર એકા પંદર, બાર દુ ચોવીસ તો આ બાજુ બોલો પંદર દુ ત્રીસ. અહીંયા ચોવીસ આવે છે, અહીંયા ત્રીસ આવે છે, આ સમાન નથી. સમજો, બાર ત્રણ કેટલા થાય તો કે છત્રીસ, પંદર ત્રણ કેટલા થાય તો કે પિસ્તાલીસ, તો પણ સમાન નથી આવતા. ઓકે, બાર ચોક કેટલા થાય? અડતાલીસ, તો પંદર ચોક કેટલા થાય? સાહીઠ. સમજો, સાહીઠ. ઓકે છે? ઓકે, વધીએ આગળ. બાર પંચા કેટલા થાય તો કે સાહીઠ. તો પેલામાં પંદર ચોક સાહીઠ આવ્યા હતા મિત્રો, સાહીઠ આવ્યા હતા કે નતા આવ્યા? એનો મતલબ કે આપણો લસા કેટલો થશે? સાહીઠ. સમજાયું? એટલે ઘડિયા એકદમ કમ્પ્લીટ આવડતા હશે તો બંને ઘડિયા બોલવાના, એમાં પહેલો આંકડો સેમ કયો આવે છે એ જ આપણો લસા. મતલબ અહીંયા બાર અને પંદરનો લસા કેટલો આવે મિત્રો? સાહીઠ. હવે સાહેબ શું કરવાનું જોજો, મારો લસા સાહીઠ આવ્યો એટલે આ રીતે પહેલાં એક સ્ટ્રક્ચર બનાવી દેવાનું. શું કરવાનું? આ રીતે એક સ્ટ્રક્ચર બનાવવાનું. એકના છેદમાં બાર ગુણ્યા ગુણ્યા એકના છેદમાં પંદર ગુણ્યા ગુણ્યા મૂકી દેવાનું. હવે લસા કેટલો આવ્યો તો સાહીઠ. બારના ઘડિયામાં સાહીઠ આવે તો હા સાહેબ બાર પંચા સાહીઠ. આ જે પાંચ છે એ જ ઉપર મૂકવાનું. પંદરના ઘડિયામાં સાહીઠ આવ્યા હતા, પંદર ચોક સાહીઠ અને ઉપર ચોકડો. સમજાઈ ગયું? તો હવે જો એકદમ ઈજી થઈ જશે. પાંચ એકા પાંચ માઇનસ ચાર એકા ચાર, નીચે તમારો લસા કેટલો આવ્યો તો સાહીઠ. પાંચમાંથી ચાર જાય તો એકના છેદમાં સાહીઠ. આ આપણો શું આવ્યો મિત્રો? તફાવત આવ્યો. સમજાઈ ગયું? હવે આપણે સૂત્રનું એપ્લાઇંગ કરીશું. સમજો, હવે આપણે સૂત્ર એપ્લાય કરીશું સાહેબ. હવે આપણે સૂત્ર એપ્લાય કરીશું. સૂત્ર છે આપણું એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. ચલો, એનની કિંમત અગિયારના છેદમાં બે, બે એમના એમ. ઓકે, એની કિંમત એની કિંમત છે આપણે એકના છેદમાં પંદર પ્લસ એનની કિંમત અગિયાર માઇનસ એક. તફાવત કેટલો આવ્યો મિત્રો? એકના છેદમાં સાઠ.
ગભરાવાનું નહીં, જે આવ્યું હોય એ મૂકી દેવાનું. ઓકે, હા, હવે જોજો, અગિયારના છેદમાં બે ઉડશે નહીં તો નહીં ઉડાડવાના, ઉડતા ના હોય તો ઉડાડવાના નહીં. ચલો, બે એકા બે એટલે બેના છેદમાં પંદર બની ગયા. વત્તા ધ્યાન રાખજો, અગિયારમાંથી એક જાય તો દસ ગુણ્યા એકના છેદમાં સાઠ. હવે જોજો, અગિયારના છેદમાં બે, આ બેના છેદમાં પંદર વત્તા આ જીરો આ જીરો કટ થઈ જાય, ગુણાકારમાં છે એટલે ખબર પડી. તો એક એકા એક, એકના છેદમાં છ. હવે અગિયાર છેદમાં બે. હવે જુઓ ફરીથી અહીંયા આવ્યું, સમજો. હવે જુઓ અહીંયા ફરીથી આવ્યું, આવ્યું કે ના આવ્યું? પંદર અને છ. તો મેં તમને લસા શોધવાની સિસ્ટમ શીખવાડી, પંદર અને છનો લસા કેમ શોધાય? તો પંદરનો ઘડીએ બોલવાનો, છનો ઘડીએ બોલવાનો. પંદર દુ ત્રીસ ને છ પંચા ત્રીસ, વાત ખતમ. સ્ટ્રક્ચર બનાવો, આ રીતે સ્ટ્રક્ચર બનાવી દેવાનું, એકના છેદમાં છ. ચલો, પંદરના ઘડિયામાં ત્રીસ, પંદર દુ ત્રીસ, ઉપર બગડો, છ પંચા ત્રીસ, ઉપર પાંચો. અહીં જે આંકડો એ જ ઉપર ગુણી દેવાનો. ડન. ચલો, અગિયારના છેદમાં બે, બે દુ ચાર, પાંચ એકા પાંચ, લસા કેટલો આવ્યો મિત્રો? ત્રીસ. સમજાય છે બધાને કમ્પ્લીટ? ઓકે, વધીએ આગળ. અહીંયા આગળ વધ્યો, અગિયારના છેદમાં બે, પાંચને ચાર નવ અને છેદમાં ત્રીસ. ઓકે, હવે કાપાકૂપી જે થતી હોય એ કરવાની, જે થતી હોય એ કરવાની. નવ એટલે મિત્રો ત્રણ ગુણ્યા ત્રણ થાય, ત્રણ તારી નવ, તો ત્રણે દાન ત્રીસ. ઓકે, તો અગિયાર તરી તેત્રીસ, નીચે વધે છે દસ દુ વીસ, બરાબર? અગિયાર તરી તેત્રીસ છેદમાં વીસ. કેટલા પદોનો સરવાળો થયો? અગિયાર પદોનો સરવાળો આવો આવે છે, તેત્રીસના છેદમાં વીસ. ચલો, થોડોક વ્યવસ્થિત સમ હતો, પણ મિત્રો આ કેવું છે કે લસા શોધવાની સિસ્ટમ તમને આવડવી જોઈએ. ઓકે છે? તો આ આજે આપણો આજના સેશનનો પ્રશ્ન નંબર એક, પાંચ પોઈન્ટ ત્રણ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક આજના સેશનમાં હું પૂર્ણ કરું છું. ચલો, ક્લિયર? ડન. તો હવે નેક્સ્ટ આપણે પ્રશ્ન નંબર બે ઉપર જઈશું. ચાલો, અહીં સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.